Savarkundla માં સમર્પણ ગૌ સેવા સમિતિ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જીવદયાના કાર્ય કરે છે. Savarkundla માં સમર્પણ ગૌ સેવા સમિતિ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જીવદયાના કાર્ય કરવામાં આવે છે. તે પૈકી ઉનાળાની આકરી ગરમીમાં પશુ પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવી એ એક ભગીરથ કાર્ય છે. આ ઉમદા વિચારને ધ્યાનમાં રાખી સમર્પણ ગૌ સેવા સમિતિ દ્વારા પક્ષીઓ માટે પાણીના કુંડા અને પશુઓ માટે પાણીની ટાંકીનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું, જેમાં 2000 પાણીના કુંડા અને 100 પાણીની ટાંકીનું વિતરણ કરવામાં આવેલું હતું. આ સેવા કાર્યમાં મુખ્ય લાભાર્થી મહાવીર સ્વામીના અનુયાયી માતુશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવારના ફાઉન્ડેશન સાવરકુંડલાવાળા હાલ મુંબઈ છે. પાણીની ટાંકી અને કુંડા વિતરણ કાર્ય એ સાવરકુંડલાના લોકો પક્ષીઓ અને પશુઓ પ્રત્યે કેટલા સંવેદનશીલ છે તેની પ્રતીતિ કરાવનારું છે. આ સેવા કાર્ય દ્વારા સમર્પણ ગૌ સેવા સમિતિ એ પક્ષીઓ અને પશુઓને મદદ કરવા અને લોકોને પ્રેરણા આપવાનું સરાહનીય કાર્ય કરે છે. આ સંસ્થા દ્વારા શહેરમાં કોઈ પણ જગ્યાએ ગાય માતા બીમાર હોય, અકસ્માતે ઈજા થયેલ હોય તો તેની જાણ થતાં જ તેની સારવાર માટે ડોક્ટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી તેની સારવાર કરે છે. આ સંસ્થા દાતાઓના સ્વૈચ્છિક સહકારથી ચાલે છે. પરમ પૂજ્ય અવધૂત બાબા શિવાનંદજીના મહારાજ આશીર્વાદથી સ્થપાયેલ આ સંસ્થા છેલ્લા 15 વર્ષથી કાર્યરત છે. આ સંસ્થા દ્વારા ક્યારેય પણ ગૌ માતા માટે ફાળો ઉઘરાવવામાં આવતો નથી.
વાહે ઓલો દેખાય જ નહીં આમ જો.